સંખેડા બહાદરપુર ખાતે શ્રાવણ માસ શરૂ થતાં ધાર્મિક તહેવારોની ઉજવણીમાં શીતળા માતાની પૂજા અર્ચના કરતી મહિલાઓમાં ઉત્સાહ જોવા મળ્યો. શ્રાવણ માસના સુદ પાંચમને નાગપંચમી પૂજા, બીજા દિવસે રાંધણ છઠ અને ગુરુવારે શીતળા સાતમના દિવસે ગૃહિણીઓએ ઓરસંગ નદીમાં ઠંડા પાણીનું સ્નાન કરી ઓરસંગ નદીના કિનારે શીતળા માતાની પૂજા ગૃહિણીઓ દ્વારા પૂજા કરવામાં આવી હતી. શ્રાવણ માસમાં હિન્દુ ધર્મ અનુસાર અનેક વિવિધ વ્રત શ્રાવણ સુદ પાંચમથી નાગપંચમી તહેવારની શરૂઆત થાય છે. મધ્ય ગુજરાતમાં રાંધણ છઠ અને શીતળા સાતમ શ્રાવણ સુદ પક્ષમાં કરતા હોય. રાંધણ છઠને દિવસે વિવિધ વાનગીઓ બનાવી બીજે દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડુ ખાવાની માન્યતા છે. જે અનુસાર રાંધણ છઠના દિવસે હિન્દુ માતા બહેનો દ્વારા રાંધણ છઠના દિવસે આખો દિવસ ભોજન બનાવી સાંજના ચૂના લીપી અને ઠંડો કરી સ્વસ્તિક કરી કંકુ ચોખા અર્પણ કરી પૂજા કરવાની રીત. રાત્રે ચૂલા ગેસ સ્ટવની પૂજા કરી બીજા દિવસે વહેલી સવારે સંખેડા ઓરસંગ કિનારે ગૃહિણીઓ નદીના ઠંડા પાણીમાં સ્નાન કરી નર્મદા કેનાલે નર્મદા કિનારે આવેલ ઓરસંગ કિનારે વિવિધ મંદિરો શીતળા માતા શાસ્ત્રો વિધિ મુજબ પૂજા અર્ચના કરી પરિવારમાં ચામડી પર શીરસ અને ખંજવાળ ન આવે તેવી પ્રાર્થના કરે છે અને સમૂહમાં બેસીને એક મહિલા દ્વારા શીતળા માતાના વ્રતની કથા સાંભળી આજે આખો દિવસ આગલા દિવસે બનાવેલી રસોઈની વાનગીઓ ખાઈને શીતળા સાતમનું વ્રત મહિલાઓ દ્વારા ઉજવવામાં આવે છે. Story report by Kamlesh Patel, Sankheda.
Shravan સુદ સપ્તમી શીતળા સાતમની પૂજા આજે સંતાનોના કલ્યાણ માટે, સંતાન દીકરા દીકરીના જન્મ માટે, એમના આયુષ્ય આરોગ્યની અભિવૃદ્ધિ માટે માતા પિતા અને બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે અને શીતળા માતાને ટાળા કરવા માટે જલ, દૂધ વગેરે ચડાવીને માતાજીને વેલો, વંશ વેલો આગળ વધે માટે વેલાના પત્રો, પાન અને ફૂલ વગેરે ચડાવીને શીતળા માતાને ટાળું બનાવેલું, આગલા દિવસનું બનાવેલું આ ભોજન પ્રસાદી ધરાવીને પછીથી સર્વ લોકો શીતળા સાતમના વ્રતમાં આજે દરેકના ઘરમાં ઠંડુ ખાવાનો રિવાજ હોય છે અને માતાજી શીતળા માતાની કૃપા આશીર્વાદથી કુટુંબ પરિવારના બધાનું આયુષ્ય આરોગ્ય વધે એ પ્રમાણે પ્રાર્થના કરીને શીતળા માતાની આજે શીતળા સાતમની પૂજા કરવામાં આવે છે. શીતળા માતા કી.